જય અંબે, જય ભોલે. જો આજે અમે બનાવીએ છીએ મેથીના ઢેબરા. તો મેથીના ઢેબરામાં શું જોઈશે? જો આ ઘઉંનો લોટ તો ચારી લીધો, પછી આપણા મેથી જોઈશે, મીઠું જોઈશે, આજમો છે, આ મરચું છે, આ હળદર, પાણી અને આ મરચુંનું લસણ ટીચી કાઢ્યું છે, પેસ્ટ કરી છે, આ તેલ છે. તો ચલો હવે આનો લોટ બાંધી દઈએ. જો મરચું લસણ નાખ્યું, બધા ધીરે ધીરે મસાલા નાખીને લોટ બાંધી દેવાનો. જો મરચું નાખ્યું,
બધું નાખું તો લાઈટનું અંધારું પડે, દેખાતું નહીં.
જો તેલનું મોણી દેવાનું. જો મેથી નાખી પાછું મિક્સ કરી લેવાનું. પાણી નાખી થોડું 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 નાખતા જવાનું, લોટ બાંધતા જવાનો. જો આવો લોટ બંધાઈ ગયો છે, હવે એને 10એક મિનિટ માટે મૂકી રાખશું અને પછી ઢેબરા બનાવીશું. જો આ 10 મિનિટ થઈ ગઈ છે, હવે આપણે ઢેબરા બનાવી લઈએ. ગેસ સળગાવી દીધો, તવી મૂકી દીધી છે ઉપર.
તવીમાં થોડું તેલ મૂકવાનું, પછી ઢેબરું નાખી દેવાનું. ગોળ ફરતું તેલ મૂકી દેવાનું.
બેટા, દબાવવાનું હોય. પછી શાંતિ પડી.
જુઓ, મેથીના ઢેબરા તૈયાર છે. આના ટામેટો કેચઅપ સાથે ખાઈ શકાય, ચા જોડે ખવાય. જુઓ, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબ્સ્ક્રાઈબ કરજો અને આ વિડીયો બીજાને મોકલજો. ચલો, મળીશું નવા વિડીયોમાં. આવજો.